બોટાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી શ્વાનનો આતંક સામે આવ્યો છે. બોટાદ જિલ્લાના સુંદરિયાણા ગામે એક હડકાયા થયેલા શ્વાને 5થી વધુ લોકોને બચકા ભરતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. બોટાદના સુંદરિયાણા ગામના ભોગ બનેલા 5 જેટલા શખ્સોને બોટાદ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલમાં હડકવાની રસીની અછત હોવાને કારણે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બોટાદમાં હડકવાની રેબીજ રસીના અભાવે ઇજાગ્રસ્તોને ભાવનગર ખસેડવામાં આવતા પરિવારજનોએ આક્રોશ ઠાલવ્યો હતો. જો કે ગ્રામ્ય વિસ્તારમાં હડકાયા પ્રાણીઓના ઉપદ્રવ વધ્યો હોય ત્યારે તંત્રએ પગલાં ભરવા જોઈએ તેવી માંગ ઉઠી છે.
આપણે કહેવાનું વાત બ્લોકનું.
મારું નામ કમલેશ છે. ઘટના એવી બની હતી કે અમે મજૂરી કામ કરતા હતા, કપાસ વીણતા હતા. હવે પાછળથી ખબર ના રહે ને કૂતરું આવીને કરડી ગયું. હડકાયું કૂતરું હતું એ. હવે તાત્કાલિક અમે સારવાર લેવા જાળીલા ગયા. તો જાળીલા ગયા એટલે એ લોકોએ અમને એવો જવાબ આપ્યો કે ભાઈ, અત્યારે તમને સારવાર પૂરતી, રાહત પૂરતી ઇન્જેક્શનો આપીએ છીએ, પણ તમારે રસી લેવા માટે સોનાવાલા હોસ્પિટલમાં જવું પડશે, ત્યાં બોટાદ. હવે બોટાદ આવીને અમે તપાસ કરી તો અહીંયા હવે રસી નથી મળતી. કે અહીંયા એવું કહેશે કે ભાવનગર જાઓ. તો સાહેબ, હવે અમારે ભાવનગર પહોંચતા અમારે બહુ ટાઈમ લાગી જાય.
કેટલા જણા?
5 જણને કૂતરું, આવું કૂતરું કરડ્યું છે.
હું ડૉક્ટર આરયુ અવસ્થી, આરએમઓ તરીકે સોનાબાલમ ભજન. હડકાયેલા કૂતરાની રસી ઉપલબ્ધ છે અને રાબીપુર કહીએ છે. એના પેશન્ટના 5 ડોઝ આપવામાં આવે છે, સાથે ધનુરની રસી આપવામાં આવે છે. કૂતરા કાટવામાં ત્રણ કેટેગરી હોવે છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ. इसमें ફર્સ્ટ કેટેગરી में ફકત નખ લાગ્યા હો, લાર લાગી તો इसमें તો રસીની જરૂરત બી નથી પડતી. અને સેકન્ડ કેટેગરીમાં હલકા ફુલકા ઘાવ થયા હો, દાંત લાગી ગયા હો, અને થર્ડ કેટેગરી જ્યારે વધારે ગહેરું ઘાવ હોવે એને આપવામાં આવે છે. તો અમુક પેશન્ટોમાં એઆરએસની કિલ્લત છેલ્લા એક વર્ષથી છે. એના માટે જ્યારે પણ એ જાતના દર્દીઓ આવે છે, એના ભાવનગર મેડિકલ કોલેજ ખાતે મોકલવામાં આવે છે. ત્યાં એ રસીની સગવડ મળી રહે છે. એ રસીની ઉપલબ્ધતા માટે ઘડીએ ઘડીએ સરકારના ધ્યાન દોરવામાં આવ્યા છે. હવે ભાવ નક્કી થઈ ગયા છે. 15થી 20 દિવસમાં રસીની વ્યવસ્થા થઈ જશે.